અરે મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે ખેતરમાં, રસ્તાની બાજુએ કે પડતર જમીનમાં ઉગતી એક સામાન્ય ઘાસ જેવી લાગતી ઝાડી, જેને લોકો જંગલી ઘાસ માને છે, એ વાસ્તવમાં કેટલી મોટી જૈવિક અને ઔષધીય કહાની ધરાવે છે? હા મિત્રો, આજે આપણે વાત કરીશું રણમેથી, Crotalaria medicaginea વિશે. દર વખતની જેમ શરૂઆત કરીએ તેના ટૂંકા પરિચયથી, તો ધ્યાન આપજો મિત્રો. બોટેનિકલ ઓળખાણ. આ છોડ નાનો વાર્ષિક કે ક્યારેક બહુવર્ષીય પણ હોય છે. તે જમીન પર ફેલાતો કે સીધો ઉગતો જોવા મળે છે. તેની ઊંચાઈ પંદરથી પચાસ સેન્ટીમીટર સુધી પહોંચી શકે છે. પાંદડા ત્રિપર્ણી હોય છે, એટલે કે એક પાંદડામાં ત્રણ નાની પાંખડી. ફૂલો નાના, પીળા અને કઠોળ કુટુંબની લાક્ષણિકતા ધરાવતા. ફળ ગોળાકાર શીંગા જેવા, જેમાં ચપટા અર્ધચંદ્રાકાર બીજ ભરેલા હોય છે. આ છોડના નામ પણ રસપ્રદ છે. રણમેથી, Adbamethi, હિન્દીમાં ગુલાબી અને અંગ્રેજીમાં ટ્રેફોઇલ રેટલપોડ. ક્રોટાલેરિયા નામ ગ્રીક શબ્દ કોરોટાલોન પરથી આવ્યું છે, જેનો અર્થ ખખડવાનો અવાજ થાય છે, કારણ કે તેના સૂકા ફળને હલાવતા અંદરના બીજ ખખડવા લાગે છે. વિતરણ. મિત્રો, આ છોડ એશિયાથી લઈ ઓસ્ટ્રેલિયા સુધી જોવા મળે છે. અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, ચીન, નેપાળ, શ્રીલંકા અને ભારત લગભગ બધે. આપણા ગુજરાતમાં તો ગામડાની ખેતર જમીનથી લઈ રસ્તાની બાજુએ દરેક જિલ્લામાં તમને આ છોડ જોવા મળી જશે. તાજેતરમાં બે હજાર ત્રેવીસમાં બોટેનિકલ સર્વે ઓફ ઇન્ડિયાએ ઝારખંડના રાંચી જિલ્લામાં આ છોડની નવી વેરાયટી Crotalaria medicaginea વાર નિગ્લેક્ટા શોધી છે. એ દર્શાવે છે કે આ છોડનું વિતરણ વધુ વ્યાપક છે અને સતત સર્વેક્ષણો જ આપણને સાચી જાણકારી આપે છે. જમીન સુધારણા. હવે વાત કરીએ એની સૌથી અગત્યની ભૂમિકાની, જમીન સુધારણા. ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન આપજો, કેમ કે તમારા માટે આ વનસ્પતિ સૌથી વધુ ઉપદ્રવી ગણાય છે. પણ આ જાણ્યા પછી તમે તેને પણ અવગણશો નહીં. કેમ? તમે યુરિયા અને ડીએપી જેવા રાસાયણિક ખાતરનો નાઇટ્રોજન માટે ઉપયોગ કરતા હશો, પણ શું તમે જાણો છો, આ વનસ્પતિ જેને તમે કચરો સમજો છો, રણમેથી, હા મિત્રો, આ જ નીંદણ તમારા રાસાયણિક ખાતરનો વિકલ્પ છે. કેવી રીતે? તો સાંભળો. આ વનસ્પતિને સોઇલ બિલ્ડર કહે છે, એટલે કે જમીન માટે કુદરતી ખાતર. મિત્રો, રણમેથી કઠોળ કુટુંબનો છે, એટલે એની મૂળમાં ખાસ બેક્ટેરિયા રાઇઝોબિયા રહે છે. આ બેક્ટેરિયા મૂળ પર ગાંઠો બનાવીને વાતાવરણમાંથી નાઇટ્રોજન ખેંચે છે અને જમીનમાં એમોનિયા રૂપે સ્થિર કરે છે.
પરિણામ શું? જમીન વધુ ફળદ્રુપ બને છે, પાકને કુદરતી પોષણ મળે છે અને ખેડૂતોને રાસાયણિક ખાતર પર ઓછી નિર્ભરતા રહે છે. આથી જ રણમેથીને લીલું ખાતર, ગ્રીન મેન્યોર તરીકે ઓળખવામાં આવે છે. પશુ આહાર, પરંપરા સામે વિજ્ઞાન. મિત્રો, ગામડાઓમાં આ છોડનો ઉપયોગ ચારા તરીકે થાય છે, પણ વિજ્ઞાન શું કહે છે? ક્રોટાલેરાના બીજોમાં ઝેરી તત્વો પાયરોલિઝિડીન અલ્કેલોઇડ્સ હોય છે. આ તત્વો પશુના યકૃતને નુકસાન પહોંચાડી શકે છે. ઘોડા અને ગાયો માટે તો એ વોકઆઉટ ડિઝીઝ જેવી ગંભીર બીમારી તરફ દોરી શકે છે, જેના લક્ષણોમાં કમળો, વજન ઘટવું અને નસોમાં અસર થાય છે. મુદ્દો એ છે કે આ ઝેર છોડ સુકાઈ ગયા પછી પણ રહે છે, એટલે સૂકા ચારા તરીકે પણ ખતરનાક છે. એટલે પરંપરાગત ઉપયોગ છે, પણ વૈજ્ઞાનિક રીતે બહુ જ સાવચેતી જરૂરી છે. ઔષધીય ઉપયોગો, લોકપ્રયોગ. હવે મિત્રો, સૌથી રસપ્રદ ભાગ, આ છોડના ઔષધીય પ્રયોગો. ભારતના અનેક પ્રદેશોમાં આદિવાસી સમુદાયો અને સ્થાનિક લોકો તેનો ઉપયોગ જુદા જુદા રોગોમાં કરે છે. ચામડીના રોગ, ખંજવાળ, ખરજવું, ફોડલી માટે પાંદડાનો રસ કે પેસ્ટ લગાવવામાં આવે છે. પેટના કૃમિ અને અપચા માટે પાંદડા ખવડાવવામાં આવે છે કે બીજનો કઢો પીવામાં આવે છે. સાંધા અને શરીરના દુખાવા માટે પાંદડાની પેસ્ટ પાટા બાંધવામાં આવે છે. ઉધરસ અને શરદી માટે બીજ કે મૂળનો કઢો પીવામાં આવે છે. સ્ત્રીરોગ એટલે કે ખાસ કરીને સફેદ સ્રાવ માટે પાંદડાની પેસ્ટ દૂધ સાથે લેવાય છે. કફ, કમળો, તાવ, ગોનોરિયા જેવી પરંપરાગત સારવારમાં પણ તેનો ઉપયોગ થાય છે. પરંતુ સમસ્યા એ છે કે લોકપ્રયોગમાં લોકો એના ઝેરી પદાર્થો વિશે અજાણ છે, એટલે લાભ સાથે જોખમને સમજવું પણ એટલું જ જરૂરી છે. નિષ્કર્ષ અથવા સંદેશ. મિત્રો, રણમેથી એટલે એક અજબ છોડ. એક તરફ તે જમીન સુધારવા માટે કુદરતી ખાતર છે, બીજી તરફ પશુઓ માટે ઝેરી પણ બની શકે છે અને ત્રીજી તરફ લોકપ્રયોગમાં ઔષધીય ઉપયોગ માટે પ્રખ્યાત છે. વિજ્ઞાન કહે છે કે તેમાં વાસ્તવિક ઔષધીય સંયોજનો ઓછા છે, પણ એનું પર્યાવરણીય મહત્વ ઘણું છે. નેનોટેકનોલોજીમાં તેના ભવિષ્યના ઉપયોગની પણ શક્યતા છે, પરંતુ હા, તેની ઝેરી અસરને કારણે તેને ચારા કે ઔષધિ તરીકે વાપરતી વખતે બહુ જ સાવચેતી રાખવી જોઈએ. જ્ઞાન વગર ઉપયોગ કરવો જોખમકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ હતી રણમેથીની કહાની, એક સામાન્ય જંગલી છોડની અંદર છુપાયેલા અદ્ભુત રહસ્યો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા ખેડૂત મિત્રો સાથે પણ શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ રસપ્રદ વિડીયોઝ તમને મળતા રહે. કોમેન્ટમાં જરૂર જણાવો, શું તમે રણમેથીને તમારા ખેતરમાં કે ગામમાં જોયો છે? અને તમને શું લાગે છે, શું આ છોડ ખેતર માટે ખજાનો છે કે જોખમ? ચાલો ફરી મળીએ એક નવી વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.